મેં તમારી સામે ફૂલ, પાન અને પથ્થર રાખેલા છે. શું રાખેલું છે? વેરી ગુડ વસંતીબેન. શું રાખ્યું? બધા સાથે બોલો જોઈએ. ફૂલ, પથ્થર અને પાન. હવે આજે આપણે શું શીખવાનું છે? નહીં, આપણે શીખવાનું છે વધારે અને ઓછું. આ પાંદડા હું તમને આપીશ, પાન, ફૂલ ને પથ્થર, એમાંથી વધારે ક્યાં છે અને ઓછા ક્યાં છે એ તમારે મને કહેવાનું છે. જો હવે તમારે મને વધારે પાન, પથ્થર અને ફૂલમાંથી વધારે શું છે અને ઓછું શું છે એ કહેવાનું છે. જો અહીં થાળીમાં આપણે અલગ અલગ પાયડું છે, પાયડું ને? ચાલો હવે હું જેને ઊભા કરીશ એ ગણશે અને પછી મને કહેશે, બરાબર? ચાલો ભવ્યતાબેન ઊભા થાવ. ચાલો બેસી જાઓ થાળીની બાજુમાં. ચાલો ગણો જોઈએ પાન. Very good. પથ્થર ગણો હવે, પથ્થર કેટલા છે? પાંચ છે, ચાર નથી. વેરી ગુડ, વાંધો નહીં. ચાલો પીળા ફૂલ ગણો જોઈએ, પીળા ફૂલ જોરથી બોલ માં દીકરો થોડું. વેરી ગુડ. હવે સફેદ ફૂલ ગણો. સરસ. વધારે શું છે એમાંથી? પાન. ઓછું શું છે? અરે વાહ, વેરી ગુડ. ભવ્યતાબેન માટે તાલી પાડો બધાય. વેરી ગુડ ભવ્યતાબેન, સરસ, શાબાશ. ચાલો જો હવે તમારે ગણ્યા વગર ખાલી વસ્તુ પડેલી છે એની આધારે કહેવાનું છે જોઈને કે તમને વધારે શું દેખાય છે અને ઓછું શું દેખાય છે. જેને ઊભા કરીશ એ જવાબ આપવા આવશે, બરાબર? ચાલો કોણ આવશે? જેનીસાબેન આવો જોઈએ. ચાલો શું વધારે છે? વધારે શું લાગે તમને આમાંથી? પાન. ઓછું શું લાગે? ખોટું. પથરા છે ઓછું છે. સરસ. ફૂલ તો જો કેટલા બધા છે. વેરી ગુડ જેનીસાબેન, બેસી જાઓ. ચાલો હવે હું પાછું એમાં ફેરફાર કરીને પાછી પૂછું હો. પાર્થભાઈ ઊભા થાવ જોઈએ, વચ્ચે આવો. ચાલો હવે તમને આમાંથી શું વધારે દેખાય છે? વધારે શું છે? વેરી ગુડ. ઓછું?
નહીં, ખોટું. હરખું જો, ઓછું શું દે? હા, વેરી ગુડ. પીળા ફૂલ છે હવે પથ્થરની સરખામણીમાં ઓછા છે. પેલા પથ્થર ઓછા હતા, હવે પીળા ફૂલ મેં થોડાક કાઢી લીધા, તો પીળા ફૂલનો ઢગલો ઓછો દેખાય છે. દેખાય છે ને? હા કે ના તો કયો? સરસ, વેરી ગુડ. પાર્થભાઈ બેસી જાઓ, વચ્ચે આવી જાઓ. ચલો યુગભાઈ વચ્ચે આવો. હાલો હાલો, ચાલો બે પીળા ફૂલ લ્યો તો, બે પીળા ફૂલ. હા, બે લઈ લ્યો એમાંથી, બે બે લઈ લ્યો તો. હા, એને સાઈડમાં મૂકી દ્યો, અહીંયા મૂકી દ્યો. બે લઈને એને અહીંયા મૂકો યુગભાઈ. બે જ કીધું મેં, બે બે કીધું યુગભાઈ. આ બે છે, આ બે કહેવાય. થઈ ગયા બે, એક ને બે, બસ. હવે અહીંયા જોઉં, હવે પથરા ત્રણ લઈ લ્યો યુગભાઈ. હા, લઈ લ્યો ત્રણ, હો ત્રણ જ. ને આ પીળા ફૂલની બાજુમાં મૂકો. એક, બે, હજી એક લઈ લ્યો પથરો. પથરો પથરો કીધો. હા, હજી એક લેવાનો કીધો. એક જ, એક જ, એક લઈને અહીં મૂકવાનો છે. હા, ચાલો હવે શું વધારે છે યુગભાઈ આમાંથી? ફૂલ વધારે છે કે પથરા વધારે છે? જોવ તો અહીંયા, અહીંયા જોવાનું. વધારે છે, ફૂલ વધારે છે કે પથરા? પથરા, વેરી ગુડ, સરસ. ચાલો બેસી જાઓ ભાઈ, ઊભા થાવ. ચાલો ત્રણ પીળા ફૂલ થાળીમાં મૂકો, ચાર સફેદ ફૂલ થાળીમાં મૂકો. વેરી ગુડ. પાંચ પાન લઈ લ્યો, પાંચ પાન. પાંચ છે, બતાવો, પાંચ છે? નહીં, ખોટું, ત્રણ જ છે. પાંચ ગણીને લેવાના છે દીકરા, પાંચ ગણો. હા, બે, ત્રણ, ચાર ને પાંચ. મૂકી દો થાળીમાં. હવે હવે છ પથ્થર લઈ લ્યો. છ, હજી એક બાકી. વેરી ગુડ, થાળીમાં રાખી દો. હવે થાળી તમારી બાજુ લ્યો. સરસ. ચાલો એમાંથી હવે વધારે શું છે? શું વસ્તુ તમે વધારે લીધી? કઈ વસ્તુ વધારે લીધી? ન, એ તો મેં ચાર જ લેવાનું કીધું તું. હા, વેરી ગુડ જેનિસાબેન. જો જેનિસાબેન નું ધ્યાન છે. પથરા મેં વધારે લેવાના કીધા હતા, ફૂલ નહીં. ફૂલ તો મેં ચાર જ કીધા હતા, તમે વધારે લઈ લીધા. ઓછું શું છે?
ના, એ તો પાંચ પાન છે. હા, પીળા ફૂલ સૌથી ઓછા છે, ત્રણ જ છે. વેરી ગુડ દેવરાજભાઈ, આજે કેમ ભૂલ પડી? હે, ચાલો સરસ, દેવરાજભાઈ માટે તાલી પાડી દ્યો. પ્રિયાંશીબેન ઊભા થાવ તો ને અહીં આવી જાઓ. ભલે ઉડી જાય, વાંધો નહીં, બેસી જાવ ને બસ. ચલો, હવે અહીં બધી વસ્તુ પડી ને એનો કલર પ્રિયાંશીબેન તમારે કહેવાનો છે. ચલો, પીળો પીળો કલર કયો છે? અરે વાહ. પછી સફેદ કલર કોનો છે? સફેદ. હા, લીલો કલર કોનો છે? લીલો કલર. સરસ. ને પથરાનો કલર કેવા કલરનો છે? હે, ધોળો ધોળો છે? ક્રીમ કલર છે, ક્રીમ કલર જેવો. હે, રાતો કલર, રતુમડો કલર છે પથ્થરનો. કેવો છે? સરસ. ચાલો, ત્રણ પીળા ફૂલ લીધા ને, હવે પાંચ ફૂલ લ્યો. ઈ ગુલાબી ફૂલ લ્યો. એમાં ગુલાબી ને સફેદ બે મિક્સ છે. હા, કેટલા લેવાના કીધા મેં? પાંચ. હા, પાંચ લઈ લ્યો. પાંચ. સરસ, થાળીમાં મૂકી દ્યો. હવે છ પાન લઈ લ્યો, છ પાંદડા લઈ લ્યો. સરસ, મૂકી દ્યો. બે પથ્થર લઈ લ્યો. વેરી ગુડ. ચાલો, વધારે શું લીધું તમે કયો જોઈએ? વધારે શું છે આ તમે થાળી? પ્રિયાંશીબેન અહીંયા જો, વધારે તમે શું લીધું થાળીમાં? થાળીમાં શું વધારે છે? નહીં, એ તો ચાર જ છે. સૌથી વધારે શું ગણ્યું આપણે? હા, પાન. વેરી ગુડ. પ્રિયાંશીબેન માટે તાલી પાડી દો બધાય. ચાલો.